સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધોળા દિવસે જ લૂંટની ઘટના બની છે.
સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી. લેસની દુકાનમાં કામ કરતો ધ્રુવીન વસાણી નામનો યુવક બેંકમાંથી રૂપિયા ઉપાડીને ગોડાઉન જતો હતો ત્યારે બે ઈસમોએ તેના પર હુમલો કર્યો. તેની પાસે રહેલા બેંકમાંથી ઉપાડેલ અંદાજિત રકમ સાડા ત્રણ લાખ રૂપિયાની લૂંટ કરીને ફરાર થઈ ગયા. હુમલામાં યુવક ઈજાગ્રસ્ત થયો, જેથી તેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. લૂંટના બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા. હાલ તો આ મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા ગામ નજીક અ, ફરિયાદી પોતે કોટક મહિન્દ્રા બેંકમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા લઈ અને જતા હતા. એ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી આવી અને તેમની ઉપર એસોલ્ટ કરી અને સાડા ત્રણ લાખ રૂપિયા લૂંટી લીધા અંગેની પ્રાથમિક હકીકત મળતા પુણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ નોંધી અ, નોંધવાની કાર્યવાહી ચાલુ છે. તેમજ આ બંને લૂંટ કરનાર ઈસમો બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઈજાગ્રસ્ત વ્યક્તિ અત્યારે
અ, હાલ એ હોસ્પિટલમાં છે અને ત્યાં એમની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.